સાંભળો છો હું શોપિંગ કરવા જઉં છું સાંજે ઘરે આવીશ શેની શોપિંગ કરવા જઉં છું અત્યારે પાછી એ તો હું શોપિંગ કરવા જઉં છું મારા જે જરૂર હશે એ વસ્તુ લાવીશ લાવવાનું શું છે એ તો કે કઈક તો નક્કી કર્યું છે ને તે મારા થોડો મેકઅપ નો સામાન ડ્રેસ કટલરી લાવવાની છે શું લેવા પૈસા ઉડાડતા આસો ખોટા હું મારા પૈસા થી લાવું છું એમાં કે તમારે બોલવાનું જ આવે છે મેં મારો પગાર બચાવ્યો છે ને એમાંથી લાવું છું કમાતા હોય એટલે વાપરવાનું એવું એમ તમારે તમારા પગારમાંથી લઈ આપું ના હોય તો કઈ નહીં પણ મને મારા પૈસા થી તો લેવા દો દર મહિને મારો પગાર એ તું જ લઈ લઉં છું ઘર ચલાવવા માટે હા એ તો આપવા જ પડે ને મારા પૈસાથી થોડી ઘર ચલાવવાનું હોય અને હા કાલે શું છે તમને ખબર છે કાલે શું છે કાલે શનિવાર છે કાલે આપણી મેરેજ એનિવર્સરી છે એ પણ પહેલી એટલું એ યાદ નહીં હોય તમને અરે યાર એનિવર્સરી એ ભૂલી ગયો હું અરે તારા મને નતું કહેવાનું અરે તને કાલે સરપ્રાઈઝ આપવાની હતી હવે તે મને કહી દીધું હવે શું સરપ્રાઈઝ આપવાની કે

લ્યો આ ડાયરી લીધી હવે હું કહું ને લિસ્ટ બનાવ એ બધું જ આપણે લેવા જવાનું પણ જે લાવવાનું હોય એ મને કે ને મને યાદ રહેશે ભઈ હું કહું એ લખો ને લખ્યા વગર છૂટકો જ હવે મારે બોલ ફટાફટ લખી કાઢું હેડ તમાર ફટાફટ લખું ને તો રહેવા દો હું માર જાતે લખી દઈ અલ્યા લખું છું ભઈ હવે બોલતી હોય તો બોલ ને યાર લો હેડે લખો બે ચાદર ચારો સિંગારા કવર ત્રણ પગલું છોણિયા આ ચાદર ને તો બે મહિના પહેલા તું લાઈ નથી દિવાળી વર્ષ માં એક જ વાર આવે છે હું જે લાવતી એમ લાવવા દો આ દિવાળી તો મારે નવું લાવું તું તન લાઈ દીધી એટલે હવે કઈ ના થાય શું બોલ્યા તમે કશું નહીં તું તાર લખવાનું ચાલુ રાખે તમારી દિવાળી શાંતિ થી કાઢવી ને તો વધારેના શબ્દ બોલવાનું બંધ કરી દોજો નહીતર દિવાળી ઉજવાઈ જશે તમારી આ લગન પછી કાયમ દિવાળી જો જોજો ને ઘરમાં